મિત્રો, ભારત માતા કી જય, વંદે માતરમ. હું મુકેશ વિશ્વકર્મા પંચાલ આપની વચ્ચે આજે આપણી ચેનલમાં આપણે કંઈક નવું કરીએમાં લગભગ પંદરથી વીસ મુદ્દાઓ છે જેની વાત કરવા આપણે અહીં એકઠા થયા છીએ. હવે વાત એવી છે કે એક તો જબરજસ્ત મોટો એક ચુકાદો આવ્યો. પૂર્વ એમએલએ અને એસપીના બિટકોઇન તોડકાંડમાં પાંચસો ને સુડતાલીસ પાનાનો ચુકાદો આવ્યો છે અને એમાં ત્રણથી ચાર જણને પાંચસો સુડતાલીસ પાનાના ચુકાદામાં લગભગ એવું કહેવાય છે કે બાણું સાક્ષીઓ તો ફરી ગયા અને જે સાક્ષી ફરી ગયા છે એમને હેઠળ પણ ત્રણસો ચુમ્માલીસ કલમ હેઠળ ખોટી જુબાની આપવાની પણ કાર્યવાહી કરવાની છે. આરોપીઓ બંધારણ દ્વારા તેમના પર લાદવામાં આવેલી પવિત્ર ફરજો અને નિભાવવામાં નિષ્ફળ રહ્યા, એ ન્યાયના હિતમાં સજા કરવી જરૂરી હતી. એટલે સાક્ષીઓએ જુબાનીમાંથી ફરી જઈ ન્યાયિક પ્રક્રિયાને પ્રતિષ્ઠાને કલંકિત કરી છે એવું ન્યાયતંત્રનું કહેવું છે અને એ થવું જ જોઈએ. નંબર બે, હવે વિચાર કરો, હનુમાન દાદા અત્યારે કેવું કરે છે? વાંદરાએ નોટોનો વરસાદ કર્યો, લોકોએ લેવા પડાપડી કરી, વીડિયો વાયરલ થયો. વાંદરો બેગમાંથી રૂપિયાનું બંડલ લઈને ઝાડ ઉપર ચડી ગયો. હું તો કહું છું, હનુમાનજી દાદા દેશના મોટા મોટા રાજકારણીઓને ત્યાં જાય અને આવી રીતે નોટોના બંડલનો વરસાદ કરે તો જરા લોકોને ખબર પડે કુદરત કે ભગવાન જેવું કંઈ છે. નહીં તો તો સાલું લોકો ગદ્દારી કરવાથી પણ ચૂકતા નથી અને પોતાનું જે માણસાઈ હોય એ પણ ચૂકતા નથી, એવા દાખલા બને છે. એટલે ગદ્દારી હંમેશા નજીકના માણસથી થાય એ ધ્યાન રાખવું જરૂરી છે. રોજ એટલા માટે કહું છું કે રોજે રોજ આવા દાખલા બને છે અને જેને આપણે બહુ નજીકના માનતા હોય એ જ આપણા દુશ્મન નીકળે, એટલા માટે. ત્રીજો મુદ્દો છે ડ્રગ રેગ્યુલેટરના રૂટીન પરીક્ષણના ચોંકાવનારા તારણ. હવે દર્દ જ નહીં, દવાઓથી પણ બચવું જરૂરી છે, કારણ કે એકસો તેતાલીસ દવા તપાસમાં એટલે કે પરીક્ષણમાં નિષ્ફળ ગઈ છે. એટલે તમે વિચાર કરો, તમે બીમાર પડો તો દવા લો, પણ દવાઓમાં પણ અત્યારે ભેળસેળને ખોટી નીકળે છે. હિમાચલની એકસઠ છે, ગુજરાતની દસ છે, હરિયાણા મધ્યપ્રદેશની આઠ આઠ છે અને પંજાબની પાંચ દવાના ટેસ્ટિંગ ફેલ થયા છે. ભગવાન જ બચાવે આપણને, સરકાર બચાવી શકે એવી આશા રખાય એવી નથી. બીજી વાત એવી છે કે જે રીતે આપણે સૌ વાત કરી રહ્યા છીએ કે આજે લોકલાડીલા પ્રધાનમંત્રી ખૂબ વાતો સારી સારી કરે છે અને સારી વાત છે, એમાં કંઈ વાંધો નથી, પણ એમણે ભૂતકાળમાં કરેલી વાત આપણે યાદ કરાવવી જોઈએ કે જ્યારે સ્વર્ગસ્થ મનમોહનસિંહજી વડાપ્રધાન હતા ત્યારે એક એમના ગુજરાતના સીએમ હતા મોદી સાહેબ, ત્યારે એક એમના અંદાજમાં કહેતા કે આ ડોલર જે છે એ મનમોહનસિંહજીની ઉંમર કરતાં વધારે થઈ ગયો, એટલે ધ્યાન રાખવું જરૂરી છે. આવી વાત એ કરતા આજે અઠ્યાસી પોઈન્ટ બત્રીસના ઐતિહાસિક તળિયે છે. તો માન્ય પ્રધાનમંત્રી શ્રી, આપના વક્તવ્યમાં એક વાક્ય બોલો કે કોની ઉંમર સાથે હવે આપ સરખાવશો, એ વાત કરવી જરૂરી છે, કારણ કે ન્યાયિક વાત છે, તમે બોલ્યા છો. હવે સાયબર ક્રાઇમમાં એઆઈનો ઉપયોગ અને સરકારના આંખ મીચામણા, આ તો બહુ જૂની વાત છે કે સરકાર કોઈ ક્ષેત્રે પ્રજાને મદદ કરે એવું તો ક્યાંય દેખાતું નથી, કારણ કે યોજના હોય પણ યોજનાની પાછળ ઓડિટિંગ કોઈનું છે નહીં. ભારતના વેપારીઓએ અમેરિકામાં હીરા મોકલવાનો રસ્તો શોધી કાઢ્યો. પચાસ ટકા ટેરિફથી બચવા ભારતીય વેપારીઓએ નવી તરકીબ અજમાઈ. હું કહું છું, ભારતીય હીરા વેપારીઓની ચાલાકી અમેરિકન અધિકારીઓને ધ્યાનમાં આવતા આગામી સમયમાં મુશ્કેલી સર્જાઈ શકે છે. હું કહું છું, ચોરી પકડાયા વગર રહેતી નથી, ખોટું હંમેશા બહાર આવ્યા વગર રહેતું નથી. સત્ય હંમેશા કુદરતને ગમે છે અને સત્ય બહાર આવ્યા વગર રહેતું નથી. કોઈ ગમે એવા હોય રૂપિયાવાળાને એમ કહેતા હોય કે હું મારી બધી વસ્તુઓ દબાઈ દઉં. ગુજરાતમાં એવા ખેડૂતો છે જે ખોટા ખેડૂત થઈને પોતાની અત્યારે દસ પંદર હજાર કરોડની મિલકત લઈ અને ચારેય બાજુ ઠાઠથી ફરે છે અને સમાજની અંદર એમ બતાવે કે અમે બહુ રૂપિયાવાળા છે, પણ ટૂંક સમયમાં એમના ઉપર આજે નહીં ને કાલે સકંજો કસાયા વગર રહેતો નથી. કુદરતના ઘરે દેર છે, અંધેર નથી. બીજી વાત એવી છે, ભારત અમેરિકા વચ્ચે વેપાર નીતિમાં અનિશ્ચિતતાથી વિકાસ સામે તોળાતું જોખમ, ફુગાવો અપેક્ષા કરતાં ઘણો નીચે જોવા મળી રહ્યાની રિઝર્વ બેંકના રિપોર્ટમાં લેવાયેલી નોંધ. અને એક બાજુ જીડીપી એવો બતાવ્યો છે આજે કે અમેરિકાની એંસી ત્યાસી કરીને ઇન્ડિયાનો જીડીપી ઉપર છે. કંઈ સમજાતું નથી રિઝર્વ બેંકને સરકારનો જીડીપી રેટ ખબર નહીં. વર્ષ બે હજાર પચીસના પ્રથમ છ મહિનામાં ટેબ્લેટના વેચાણમાં બત્રીસ ટકાનો ઘટાડો. ટેબ્લેટની માર્કેટની મંદી પાછળ અલ્ટ્રા સ્માર્ટફોનના વધતા ક્રેઝ અને સાઇઝ જવાબદાર. મે બી એ તો સારી વસ્તુ છે કે ભાઈ મોબાઈલથી કામ પતતું હોય તો લેપટોપ ઓછા વેચાય, એટલે એનો કંઈ બહુ પેલો એ નથી. હમ છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકામાં સાહીઠ જેટલા કોઝવે, લો લેવલના કોઝવેની ઉપરથી પાણી વહેતા શાળાએ ગયેલા નસવાડીના દોઢસો બાળકો ફસાયા. અને તમે જો ફોટો જુઓ ને તો તમને લાગે કે દીકરા દીકરીઓને બહુ અભિનંદન આપવા જેવા છે કે એ લોકોએ આખી માનવ સાંકળ બનાવી અને તમે જુઓ કે એમણે બહુ જ પેલું કર્યું છે. જો આ જોવા જેવું છે.
હવે જો સમજો કે આ બાળકો આ રીતે જો કરી શકતા હોય, માનવ સાંકળથી બ્રિજ રૂપે જઈ શકતા હોય, તો હું એવું માનું છું કે સરકારને ધ્યાન આપવું જરૂર છે. આ પાવી જેતપુર એટલે નસવાડી, આ આદિવાસી વિસ્તાર છે. વાત બહુ મોટી મોટી થાય છે, પરંતુ કામ થતું નથી, એ જ સૌથી મોટો આપણો માઇનસ પોઈન્ટ છે સરકારનો. કોલેજમાં યુજી કોર્સિસની પંદર હજાર બેઠક ખાલી, ઓફલાઈન પ્રવેશની માંગ. યુજીમાં છાસઠ હજારથી માંથી પચાસ હજાર છસો બાવીસ અને પીજીમાં એકવીસ હજારમાંથી ચૌદ હજાર નવસો પિસ્તાલીસ બેઠકો અનેક રાઉન્ડ બાદ ભરાઈ. આ જે પ્રાઇવેટાઇઝેશન થઈ જરૂર છે, ખાનગીકરણ, આ એનો સૌથી મોટો નમૂનો છે. ખાડિયા ગોળલીમડા ખાતે ખાતેના ડિસ્ટ્રીબ્યુટરને ત્યાંથી એમેઝોનનો ડિલિવરી બોય ઓગણપચાસ લાખના મોબાઈલ લઈને પાર્સલ ચોરીને જતો રહ્યો. આ તમે જુઓ, ઘણીવાર ચોરી, લૂંટફાટ, મંદિરોમાં ચોરી, લોકોની ચેન તફડાઈ લેવી, મહિલાઓની કે પુરુષોની, આ જે છે ને, એક તો આવા લોકોને પકડવા જરૂરી તો છે જ કાયદો વ્યવસ્થાના ધોરણે, પરંતુ મારું એવું માનવું છે કે આ આ જે લોકો છે ને એ બેરોજગારીનો ભોગ બને છે, કારણ કે પોતાની આજીવિકા માટે, પોતાના છોકરા છોકરી માટે ખાવા પીવાનું ઘરમાં તો જોઈએ. માણસ પેટનો ખાડો પૂરવા પણ ચોરી કરતો હોય છે, પણ આ બહુ મોટી રકમ છે, એટલે આવું કરનારને જેલ ભેગા કરવા જોઈએ. નરોડાથી આવેલા કુલ એકસો એકોતેર પાર્સલ રિસીવ કરી તેની ડિલિવરી કરવા નીકળ્યા બાદ પરત જ ના આવ્યો. Very good. અપ્રમાણસર મિલકત પ્રકરણે ફરિયાદીની મોડાસાની કોર્ટમાં એફિડેવિટ. ભાજપના નેતા જે જે મેવાડા પરિવારજનોની અપ્રમાણસર એકસો એકત્રીસ મિલકતો સોગંદમાં કોર્ટમાં સોગંદનામું થયું. પાંચ જિલ્લાના સાત તાલુકાના અઢાર ગામોમાં મિલકતો અને મર્સિડીઝ ગાડી હોવાનો ઉલ્લેખ કરાયો. ઓગણત્રીસમી સપ્ટેમ્બરે સુનાવણી મુકરર કરાઈ. હું તો કહું છું દરેક નેતાઓને ત્યાં આ રેડ પડવી જ જોઈએ, તો શું છે ખબર પડે. અને ખાસ કરીને આઈપીએસ અધિકારીને, મોટા અધિકારીઓને ત્યાં, જે આ કોર્પોરેશનના સરકારના અધિકારીઓ છે ને, એમને ત્યાં પણ રેડ પડવી જોઈએ, તો તરત જ ખબર પડી જાય કે આ રૂપિયા ક્યાં સ્ટોક થઈ ગયા છે. ગત વર્ષે એકવીસ એકવીસો સાડત્રીસ કરોડ નંગ નારિયેળ ઉત્પાદન, છ વર્ષમાં સૌથી વધુ કોકોનટ ઓઇલ ડબ્બામાં ત્રણસોનો ઘટાડો, શ્રીફળ સસ્તું થવાની આશા. લો, કંઈ વાંધો નહીં, ધાર્મિક લોકોને જે શ્રીફળ વધેરતા હોય એ લોકોને હવે સસ્તું થાય એવી આશા દેખાય છે, ખૂબ સારી બાબત છે.
મ્યુનિસિપાલિટીની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સામાન્ય સભામાં વિપક્ષના આક્ષેપથી હોબાળો. તંત્રની બેદરકારી, લોકોના મોત થઈ રહ્યા હોવાનો આક્ષેપ. સિટી બસ અડફેટે પાંચ વર્ષમાં ચોરાણું નાગરિકોએ જીવ ગુમાવ્યો. એટલે એ ડ્રાઈવરો પણ એની થોડીક માનસિકતા બદલવાની જરૂર છે કે એ લોકોને ટ્રેનિંગની જરૂર છે. મે બી કઈ રીતે આ ચલાવી લેવાય છે ભગવાન જાણે, પણ હું માનું છું કે એમાં થોડો જાહેર જનતામાંથી જે ટુ વ્હીલર ચલાવતા હોય એ લોકોનો પણ ઘણો વાંક છે. એ લોકો બહુ જ આડું અવળું ચલાવતા હોય છે, એ લોકો પણ ચેતવાની જરૂર છે. છેલ્લે તો હું એવું માનું છું, આપણો જીવ જાય છે. અમદાવાદમાં મચ્છર અને પાણીજન્ય રોગથી દસ વર્ષમાં આઠસો સત્તાણું લોકોના મોત થયા છે. એટલે જે આખી તંત્રની બેદરકારી છે એ છતી થાય છે. તમારી પાસે પ્રોપર્ટી ટેક્સ મસ્ત મોટો લેવાઈ રહ્યો છે, એમાં ક્યાંય બાંધછોડ નહીં, વ્યાજ આ તે બધું લેવાનું, પણ એમની સુવિધા જે આપવાની છે, પ્રાથમિક સુવિધા, એમાં તમે કશું બોલી ના શકો, એ જે કે એ લઈ લેવાની. ભુજની કોલેજ પાસે વિદ્યાર્થીની હત્યા પાછળ પ્રેમનું પાગલપન. હું કહું છું પ્રેમનું પાગલપન હોય કે જે કંઈ હોય તે, પણ એક વાત નક્કી છે કે આ દીકરીનું ગળું કાપી નાખ્યું આ માણસે. આ માણસને જાહેરમાં ફાંસી આપવી જોઈએ. એ લોકો ડર નથી કાયદાનો, તમે સમજો કે કાયદાનો ડર નથી, એ ગુજરાતની અંદર અત્યારે પ્રસ્થાપિત થઈ ગયું છે. અને હર્ષ સંઘવીજી જે ગૃહમંત્રી છે, મને એમ થાય છે કે એમને કોઈ સ્ટેટમેન્ટ કેમ આવીને નથી આપતા કે આ દીકરીનું ગળું કપાઈ ગયું, ખરેખર જવાબદાર છીએ અમે? ખબર નહીં, ભગવાન જ બતાવે. ગાંધીધામમાં પાડોશી મોહિતે આવી આવેશમાં આવીને ભુજમાં ભણવા ગયેલા સાક્ષીનું ગળું કાપી નાખ્યું, હત્યાનું રિકન્સ્ટ્રક્શન કરાયું અને જેને કહેવાય કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે એવું કહેવાય છે. હું કહું છું કોઈ ચમરબંધીને છોડવો ના જોઈએ, કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ હોય. જસ્ટિસ સંદીપ ભટ્ટની બદલી રદ કરવાની માંગણી જોર પકડતી રહી છે. ગુજરાત હાઈકોર્ટમાં વકીલોની સતત ત્રીજા દિવસે સજ્જડ હડતાલ, કોર્ટની કામગીરી ઠપ. હવે સમજો કે પહેલાં રાજકારણમાં અને અધિકારીઓમાં અને સચિવાલયમાં બધી જગ્યાએ હડતાલને કામગીરી ઠપ થતી, પણ હવે ત્યાં ન્યાયાલય, મને ખબર નથી પડતી આખરે પીડાવાનું કોને? જનતાને, બીજા કોઈને કશું થવાનું નથી. એટલે એક ખુશ ખબર છે, અઢી માસ સુધી રેલવે વિશેષ ટ્રેનો દોડાવશે. દિવાળી તહેવાર વિશેષ દોઢસો ટ્રેન દેશમાં બે હજાર ચોવીસ ફેરા કરશે. સારું છે, લોકોને તકલીફ ના પડે. સ્કૂલ મેનેજમેન્ટ જી ઇમ્યુનલને સ્કૂલમાંથી દૂર કરાયા. સેવન ડે સ્કૂલમાં અંતે નવા આચાર્યની નિમણૂક, એકસો સાહીઠ વિદ્યાર્થી ટ્રાન્સફર થશે. હું કહું છું આમાં સૌથી વધુ જો કોઈનું બગડતું હોય ને તો વિદ્યાર્થીઓનું બગડે છે ભણતર અને એક માનસિકતા બગડે છે અને ખાસ કરીને એના વાલીઓની માનસિકતા બગડે છે કે એક તો એમને વિશ્વાસ ના રહે મારો દીકરો કે દીકરી જશે ક્યારે પાછા આવશે. એટલે કાયદો અને વ્યવસ્થા ઉપર ભાર મૂકવાની હજી કહું છું જરૂર છે. ખબર નહીં કેમ સરકાર અને જે તે વિભાગના મંત્રી ધ્યાન કઈ રીતે આપવું જોઈએ, આપતા હશે હું માનું છું, પણ હજુ પણ વાલીઓની સ્કૂલ ટ્રાન્સફર કરવા માટે અરજી આવશે. ડીઈઓએ માગેલા વિવિધ પુરાવા સ્કૂલે રજૂ કર્યા, પણ હું એવું માનું છું કે આ જડબે સલાક દાખલો બેસાડવા જેવી બાબત છે. ગુજરાતના પ્રથમ હાઈ પ્રોફાઇલ બિટકોઇન કેસમાં એસીબીનો ચુકાદો એ આવી ગયું, જેને કહેવાય કે એમ પૂર્વ એમએલએ નલિનભાઈ કોટડિયા, એસપી જગદીશ પટેલ સહિત ચૌદ જણને જન્મટીપ આપી. આ અપહરણનો ચકચાર ભર્યો કેસ હતો બિટકોઇન તોડકાંડ. ઓવરસ્પીડથી સૌથી વધુ મૃત્યુમાં ગુજરાત સાતમા સ્થાને છે. વાહનની વધુ પડતી ઝડપથી ગુજરાતમાં એક વર્ષમાં સાત હજાર બસો ને ઇઠ્યોતેર લોકોના મોત થયા છે. આમાં માત્ર ને માત્ર પ્રજા અને જનતા જવાબદાર છે, વ્હીકલ ચાલકો જવાબદાર છે. તમારે તમારી રીતે જો નિયમો પાળીને નહીં ચલાવો તો હું કહું છું કે છેલ્લે તો આપણો જીવ જાય છે અને આપણા લીધે કદાચ બીજાનો જીવ જાય છે. ધારો કે મોટર કાર ચલાવતા હોય, પણ મે બી ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે, કારણ કે આ જે આંકડા છે ગુજરાતના નેશનલ હાઈવેના અકસ્માતથી મૃત્યુ થયા છે. બોલો, બે હજાર ઓગણીસમાં અઢારસો ને અઠ્ઠાણું, બે હજાર વીસમાં સત્તરસો સત્તાણું, બે હજાર એકવીસમાં બે હજાર સિત્યોતેર, બે હજાર બાવીસમાં એકવીસો નવ, બે હજાર ત્રેવીસમાં બાવીસો તેત્રીસ. એટલે ઉત્તરોત્તર લોકો ધ્યાન રાખી અને આ કંઈ પણ સાંભળી અને ધ્યાન આપવાના બદલે વધતું જાય છે. એ સૌથી મોટું જેને કહેવાય ચિંતાનું ચિહ્ન છે. અને છેલ્લો સમાચાર, હવે તમે જુઓ, કેન્દ્રીય મંત્રી નીતિનભાઈ ગડકરીને આપણે ઘણીવાર સાંભળતા હોય છે, રોડ બાબતે ઘણા બધા સુધારાની વાત પણ એ કરતા હોય, ઘણી સારી પણ વાતો હોય છે, પણ ઘણીવાર વાળ ચીભડા ગળે છે અને દરેક માણસ છે ને પોતાનું સાચવી લેવામાં, કરી લેવામાં, ભેગું કરી લેવામાં આજે મસ્ત છે. હું એવું ચોક્કસ માનું છું કે તમારે જીવવાને આજીવિકા માટે, કુટુંબ માટે કદાચ મહિને પચાસ હજાર લાખ રૂપિયા હોય તેનાથી વધારે કંઈ જરૂર નથી, પણ કદાચ એકાદી ગાડી લાવવા માટે જરૂર હોય, બરાબર, ફી ભરવા માટે. તો હું એવું માનું છું કે મહિને લાખ દોઢ લાખ રૂપિયા કમાતો માણસ હોય તો બહુ વાંધો ના આવે. અને આપણે કંઈ ધીરુભાઈ અંબાણી જે રીતે રહે છે એ જ રીતે આપણે રહેવું એવું કંઈ જરૂરી નથી. હા, મહત્વાકાંક્ષા હોઈ શકે, પણ આપણી આવક પ્રમાણે. એટલે આ કહેવા માગું છું કે જે લોકો જીવતા હોય છે માલેતુજારની રીતે, એની એની બેક સાઈડ તમે જુઓ ને તો એમના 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 વડવાઓએ બધું ખોટું કરેલું હોય છે. કેટલી જગ્યાએ દાખલા સાબિત થયા છે અને હજી નીકળશે. એટલે એ રીતે એ કરતા હોય છે. કોઈએ કોઈ મહેનત કરીને નહીં. મને યાદ છે કે હું જન્મ્યો ત્યારથી અત્યાર સુધીમાં વીસથી પચીસ વર્ષ મેં સાયકલ ચલાવી છે અમદાવાદ શહેરની અંદર. એટલે મહેનતથી તમારે ઉપર આવવું અને આ રીતે ડાયરેક્ટ આવી જવું એમાં બહુ ફરક છે. એવી વાત કરું છું, કેન્દ્રીય મંત્રી નીતિનભાઈ ગડકરીના પુત્ર નિખિલભાઈ ગડકરીની કંપનીની આવક એક વર્ષમાં સત્તર કરોડની કરોડથી પાંચસો ને દસ કરોડની આવક થઈ ગઈ. સિયાન એગ્રો ઇથેલોન બનાવતી કંપનીના એમડી છે નિખિલભાઈ ગડકરી. હાલમાં પેટ્રોલમાં વીસ ટકા ઇથેલોન ભેળવવું ફરજિયાત થયું છે. કંપનીના શેરમાં પણ ભાવમાં પણ અસાધારણ વધારો થયો છે. હું એવું કહું છું કે ઠીક છે, તમે તો સત્તામાં બેઠા છો ને બધું કરો, પણ ગુજરાતની દેશની જનતાને બક્ષી દો. ખરેખર ગુજરાતમાં એકસો છપ્પન સીટ અને આજે ભારત દેશની અંદર આપણા લોકલાડીલા પ્રધાનમંત્રીને ત્રીજી વાર બેસાડવા માટે પણ ખોબલે ખોબલે મત આપ્યા. આ દિવસો જોવાના હોય તો ખરેખર પ્રજાએ ખૂબ વિચારવાની જરૂર છે. એમાં ખાસ કરીને ગુજરાતમાં ત્રીસ વર્ષથી એકની એક જગ્યાએ તમે થપ્પો માર્યો, આજે એનું એક તમે ઉદાહરણ જોઈ રહ્યા છો કે રોજે રોજ હત્યા, બળાત્કાર, મહિલાઓની તફડંચી, હત્યાઓ અને જે હોય છે કે ભ્રષ્ટાચાર. તમે જુઓ કે હોસ્પિટલ હોય કે સ્કૂલો હોય, કોલેજો હોય, ભ્રષ્ટાચારે માઝા મૂકી છે. કોઈ વાત તમે કોઈ પડવા માગતું નથી. અત્યારે બસો પાંચસો હજાર રૂપિયા તો નોમિનલ વાત થઈ ગઈ છે. ખરેખર હું સરકારશ્રીને બે હાથ જોડીને વિનંતી કરવા માગું છું, ખરેખર આની પર ધ્યાન આપવું જરૂર છે. નહીંતર આપણું ગુજરાત જે શાંતિપ્રિય ગુજરાત હતું, આજે તો નથી, પણ આના કરતાં વધારે બગડી શકે છે. માટે ધ્યાન આપવું ખૂબ જરૂરી છે. ખાસ કરીને પ્રજાએ પણ ધ્યાન આપવું ખૂબ જરૂરી છે અને આવનારા દિવસોમાં ખૂબ વિચારે એ જ મારી વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મારી ચેનલમાં આજે આટલું જ. આવતીકાલે ફરી મળીશું. મુકેશ વિશ્વકર્માના જય વિશ્વકર્મા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.